સોનલ, પ્રદૂષિત હવાના લીધે ગેસ ચેમ્બર Delhi બન્યું છે. સતત નવમા દિવસે દિલ્હીની હવા ખરાબ શ્રેણીમાં. દિલ્હીના 11 વિસ્તારોમાં AQI ગંભીર શ્રેણીમાં. સૌથી વધુ આનંદ વિહાર વિસ્તારમાં AQI 427 નોંધાયું. અશોક વિહારમાં 421 અને અલીપુરમાં 397 AQI નોંધાયું. તાપમાન ગગડતા વહેલી સવારે ધુમ્મસ છવાયું. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. દિલ્હીના આ દ્રશ્ય છે કે જ્યાં પોલ્યુશન દિવસે ને દિવસે વધી રહ્યું છે. સૌથી વધુ આનંદ વિહારમાં AQI 427 નોંધાયું છે. 11 જેટલા વિસ્તારો એવા છે કે જે ગંભીર શ્રેણીમાં પહોંચી ચૂક્યા છે. શાળાઓમાં અત્યારે ઓફલાઈન શિક્ષણ બંધ કરવામાં આવ્યું છે. ઓનલાઈન શિક્ષણ ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. કોર્પોરેટ સેક્ટરમાં પણ ઘણા બધા લોકોને વર્ક ફ્રોમ હોમ કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. દિલ્હીમાં ગંભીર પ્રદૂષણ અને પ્રદૂષિત હવાના લીધે ગેસ ચેમ્બર Delhi બની ગયું છે. સતત દિલ્હીનું પોલ્યુશન વધી રહ્યું છે. અશોક વિહારમાં 421 અને અલીપુરમાં 387 AQI નોંધાયું છે. સૌથી વધુ આનંદ વિહારમાં AQI 427.